નમસ્કાર મારા વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત કરું છું નિકુંજ પરમાર આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનને આખરે લાંબા ઇંતજાર બાદ હવે આનંદનો અંત, પંદર વર્ષ બાદ પેન્શનની માંગ પૂરી કરાઈ. મિત્રો, જો તમે રાજ્ય સરકારના પેન્શન છો તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું મિત્રો. તો તેના વિશે વાત કરીશું. વાત કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, તમને કહ્યું તેમ રાજ્ય સરકાર દ્વારા પેન્શનને લગતા મહત્વ અપડેટ આપવામાં આવ્યા છે. તો ડીએ હાઇક બે હજાર પચીસ, તમે જાણો છો તો મિત્રો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે. એક ભથ્થું મિત્રો, એક ભાગ કહી શકાય જાન્યુઆરી, બીજો ભાગ છે જુલાઈમાં. એટલે મિત્રો, જુલાઈ મહિનો શરૂ શરૂ છે, તો જુલાઈ મહિનામાં મિત્રો પેન્શનધારકોને મિત્રોને બે હજાર રૂપિયાનો ફાયદો જોવા મળશે. મોંઘવારી ભથ્થામાં આ વખતે મિત્રો ત્રણથી ચાર ટકાનો જે વધારો થવા થવાની આશંકાઓ છે કે નિષ્ણાતો માને છે કે ત્રણથી ચાર ટકાનો વધારો થવા જઈ રહ્યો છે મિત્રો. તો આ ત્રણથી ચાર ટકાના વધારાના કારણે પેન્શનરોને પગાર, પેન્શનરોને સરકારી કર્મચારીઓના પંદરસોથી લઈને બે હજારનો મોટો ફાયદો તેમના પગારમાં થવાનો છે. તેમનું જે મૂળ પેન્શન આવવાનું છે તે તો આવવાનું જ છે, અન્ય કોઈ લાભ સાથે બીજો પણ આ લાભ પણ મિત્રો મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો તમારા ખાતામાં જમા થવાનો છે મિત્રો. તો મિત્રો, ક્યારે જમા થવાનું છે? તો મિત્રો, તમને કહ્યું તેમ મોંઘવારી ભથ્થું એ જુલાઈમાં જુલાઈમાં સુધારવામાં આવે છે. તો મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં એટલે રક્ષાબંધન આવી રહી છે, તો રક્ષાબંધનની આસપાસ મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર ત્રણથી ચાર ટકાનો વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ ત્રણથી ચાર ટકાનો વધારો કેટલો કેટલા ટકા થશે, કેટલા રૂપિયા તમારા ખાતામાં જમા થશે? તો મિત્રો, આપણે નિષ્ણાતો મત અનુસાર જે મોંઘવારી ભથ્થું કેવી રીતે વધે છે, તો મિત્રો મોંઘવારી ભથ્થું છે તે મોંઘવારી ભથ્થું ફુગાવાનો દર એઆઈસીપીઆઈ ડેટાના આધારે જે મોંઘવારી ભથ્થું વધે છે. તો મિત્રો, એઆઈસીપીઆઈ ડેટા આવી ગયો છે. તમે જાણો છો કે મિત્રો એઆઈસીપીઆઈ ડેટા એકસો એકસો તેતાલીસ હતો મિત્રો એપ્રિલ મહિનામાં, પછી મે મહિનામાં મિત્રો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પહોંચી ગયું છે અને મિત્રો જૂન મહિનામાં એવી જો પોઈન્ટ વધશે પાંચ તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વધી જશે. તો મિત્રો, ફુગાવાનો દર જેટલો વધશે તેટલો મોંઘવારી ભથ્થામાં તેની અસર પડવાની છે. તો મિત્રો, નિષ્ણાતોના મત અનુસાર મોંઘવારી ભથ્થું ફરીથી ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યું છે. તો મિત્રો, આપણે જોઈ લઈએ કે આ ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધે તો પેન્શન એ પગારમાં કેટલો વધારો જોવા મળી શકે છે. તો દાખલા તરીકે મિત્રો, કોઈ પેન્શન ધારકને પચાસ હજાર પેન્શન મળે છે તો ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધવાથી કેટલા કેટલા જે વધવાથી કેટલો વધારો તેમના પેન્શનમાં પડી શકે છે. તો મિત્રો, દાખલા તરીકે પચાસ હજાર જો તમારું પેન્શન આવતું હોય અને દાખલા તરીકે મિત્રો ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધે તો તેને પંદરસો રૂપિયા વધારો તમારા ખાતામાં જોવા મળી શકે છે મિત્રો. અને જો ચાર ટકા જો મોંઘવારી ભથ્થું વધે તો બે હજાર રૂપિયા તમારા ખાતામાં જોવા મળી શકે છે. આ મિત્રો ત્રણથી ચાર ટકાના અનુમાન લગાવી શકાય છે કે ત્રણથી ચાર ટકા એટલે પંદરસોથી લઈને બે હજારની આસપાસ તમારા પેન્શનમાં પેન્શન ક્યારે બી મિત્રો ગમે ત્યારે જાહેર જાહેરાત કરી શકે છે. તો ગમે ત્યારે જાહેરાત કરે ત્યારથી જ મિત્રો કે જુલાઈ મહિનાથી તમારા પેન્શનમાં જુલાઈ મહિનાથી પેન્શનમાં જે મોંઘવારી ભથ્થું વધે તે પ્રમાણે તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે મિત્રો. ત્યારબાદ બીજી મહત્વની બાબત એ છે, તમને કહ્યું તેમ એસીપીઆર ડેટા છે. એસીપીઆર ડેટા પણ ખૂબ જ સારો આવશે, કારણ કે પોઈન્ટ વધે છે મિત્રો. જેટલો પોઈન્ટ વધશે તેટલો તમારા ખાતામાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો બીજી વાત કરી લઈએ આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચ બાબતે પણ તમને કહ્યું તેમ આ વર્ષે મંજૂરી મળી ગઈ છે, ફક્ત અમલગીરી બાકી છે. પરંતુ અમલગીરી કર્યા બાદ મિત્રો કમિટીની બેઠક બોલાવવામાં આવે છે. કમિટીની બેઠક બાદ સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. આ નિમણૂક કર્યા બાદ જ જે અમલગીરી અમલગીરી તેનો આઠમું પગાર પંચની રચના થઈ શકે છે. એમાં પણ મિત્રો અનુમાન લગાવી રહ્યા છે, તેમાં થોડો થોડો ઘણો સમય લાગી શકે છે. મેં જે મારા અનુસંધાને મિત્રો બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો વિધાનસભાની ચૂંટણી પહેલાં આઠમો પગાર પંચ લાગુ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. જે આઠમું પગાર પંચ ગમે ત્યારે લાગુ થાય, પરંતુ મિત્રો તમારા અમલગીરી તો બે બે હજાર છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ તમારા અમલગીરી તમારા ખાતામાં જે પૈસા પગાર એ પૈસા એને એટલે મિત્રો રૂપિયા કે પગાર પેન્શન તમારા ખાતામાં જમા થશે. તો મિત્રો આઠમું પગાર પંચ જે કેટલો વધી શકે છે, તો મિત્રો તમને એ પણ ખ્યાલ હશે, ફિટમેન્ટ ફેક્ટર. જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું તમારા ખાતામાં પગાર અને પેન્શનમાં વધારો જોવા મળી શકે છે મિત્રો. તો આ હતી મિત્રો આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.